નમસ્કાર મિત્રો, ગુજરાત ગવર્મેન્ટ જોબ અપડેટના યુટ્યુબ પ્લે પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, એએમસીમાં નવી ભરતી જાહેરાત થઈ ગઈ છે આજે, તો તાત્કાલિક ધોરણે ફોર્મ ભરી દેજો. તો આપણે વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ફાયર વિભાગમાં ચીફ ઓફિસર અને આસિસ્ટન્ટ ફાયરમેન સહિત એકસો ઓગણીસ જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવી છે. સહાયક ફાયર કર્મચારીની સૌથી વધુ એકસો બે જગ્યા ભરાશે. ચીફ ઓફિસર માટે બાર બારમી જુલાઈ સુધી અરજી કરી શકાશે. અન્ય પોસ્ટ માટે ત્રેવીસ જુલાઈ સુધી ઓનલાઈન અરજી થઈ શકશે. તો તાત્કાલિક છેલ્લી તારીખની રાહ જોયા વગર મિત્રો, ફોર્મ ભરી દેજો અને તાત્કાલિક ધોરણે ફોર્મ ભરાવાનું ચાલુ થઈ ગયું છે, તો તાત્કાલિક ધોરણે ફોર્મ ભરવા તમને વિનંતી છે. છેલ્લી તારીખની રાહ જોતા નહીં, સર્વર ડાઉન થઈ શકે છે મિત્રો. તો આજના વિડીયોમાં એટલી માહિતી છે, તો મળીશું એક નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.